આઈસીડીએસ શાખા જિલ્લા પંચાયત ભરૂચ દ્વારા શિક્ષણની વાત વાલી સંવાદોત્સવ અને ભૂલકા મેળો યોજાયો.
ભરૂચ જિલ્લાના આઈસીડીએસ વિભાગ દ્વારા આંગણવાડીમાં ભણતા ભૂલકાઓ અને એમના વાલીઓ માટેનો એક સારો કાર્યક્રમનું આયોજન આજરોજ ભરૂચ ખાતે કરવામાં આવેલ છે. સાથે સાથે ભરૂચ જિલ્લાના જે જુદા જુદા ઘટકો છે, એ ઘટકો દ્વારા બાળકોને શીખવાડવામાં આવતી ટીએલએમ મેથડ્સનું પણ અહીંયા નિદર્શન કરવામાં આવેલું છે. તેના ચાર્ટ, ચિત્રો અને બાળકોને સીધી અને સારી ભાષામાં સમજણ પડે એ પ્રમાણેની અલગ અલગ પદ્ધતિઓનો અહીંયા ઉપયોગ કરવામાં આવેલ છે. શાળામાં ભણતા બાળકો, એમાં ખાસ કરીને આંગણવાડીમાં જે આવે છે ભૂલકાઓ, એ ભૂલકાઓ એ આપણા દેશનું ભવિષ્ય છે અને આ ભવિષ્ય આપણે જેટલું વધારે સુરક્ષિત રાખવું હશે તો એ લોકોને ખૂબ જ સારી આપણે તાલીમ આપવી પડશે. તો આ અમારી આંગણવાડીના બહેનો દ્વારા તેઓને તાલીમ આપવાનો, તેઓને શિક્ષણ આપવાનો એક ખૂબ જ સુંદર પ્રયોગ થઈ રહ્યો છે. આ માટે અમારી ભરૂચ જિલ્લાની તમામે તમામ આંગણવાડીના બહેનો અને એમના સ્ટાફનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ભવિષ્યમાં પણ તેઓ સારી રીતે કામગીરી કરશે તેવી અપેક્ષા રાખીએ છીએ અને સાથે સાથે આવા સુંદર કાર્યક્રમોનું ભવિષ્યમાં પણ આયોજન થાય એ માટે પણ અમે પ્રયત્નશીલ છીએ.
તમારા મનની વાત Maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.